राम राम भाई लोगों ने, आज सुबह सुबह श्रीनाथ जी की झांकी सुनने को मिल गई, मजा आ गया, एकदम मन को शांति मिल गई है। अभी नहा लिया है, धो लिया है और खाना खाना बाकी है, बाद में निकलेंगे खंभालिया की ओर। मिलते हैं थोड़ी देर बाद। सभी को शुभ शनिवार और स्वागत है आप सभी का एक नया व्लॉग में। ठीक है, लाइक फॉलो कर देना, सब्सक्राइब कर देना, भूलना मत मेरी जान। ठीक है, मिलते हैं, चलो। सब्सक्राइब कर लेना, ठीक है? सब्सक्राइब करोगे तो मुझे सपोर्ट मिलेगा, ठीक है? सब्सक्राइब कर लेना। जो अपन को जाने का है वाड़ी और बुग्गा बाण ने अपने पग रंगेले हैं, दिखाता हूँ मैं आप लोगों को, देखना भाइयों, ठीक है? देखो, આ શું કર્યું તે બુગા? આ તે પગ રીંગા? કઈ રીતે? હાથે રીંગા તે? અરે હા, બસ આવી રીતે રીંગા કા ને? દેખાણા સભીણે.
ભાઈઓ, આપણે વાડી આવી ગયા છે. હવે નિગમનું જીરું વવાય છે, બરાબર? અને આપણે ઓયણી ઉપર બેઠા છે. કાકાજીથી બોલાવીએ, ઓયણી ઉપર બેઠા અને બુગાભાઈ, પ્રેમભાઈ આવી ગયા છે. અને આપણા પિતાશ્રી પરમ પૂજ્ય શ્રી સનાભાઈ લાલાભાઈ ને તમને બતાવું. જો, આ છે પ્રેમભાઈ છે, આ આપણા પિતાજી છે અને આ બુગાભાઈ છે. અને જો આ વવાય છે, નિગમનું જીરું છે. જો આપણે ઓયણી ઉપર બેઠા છે, બરોબર? નદી કાંઠા વાળી વાડી છે, બરોબર? આ બાજુ પાવાનું હાલે છે સુમતભાઈને. આ બાજુ છે ભોલાભાઈ મકાઈ વાવી છે. એને પછી ઓલું લીલું લીલું દેખાય છે એ જે કરશન કાકાનું, એમાં અમે વાવી છે ગુંદરી. અને એના પછી જે દેખાય છે એ છે અમારી વાડી, એમાં જીરું વાવ્યા છે નિગમના. ઊંચા થઈ ગયા અહીંયા આપણે, બરોબર? અને અહીંયાની દિશા, બરોબર? ઓયણી ઊંચી છે, બરોબર? એ જોજો, નીચે આવી ગયા, નીચે આવી ગયા છે, બરોબર? વાવવામાં આપણા બાપા જ હાલે, બાકી કોઈ હાલે નહીં. એટલે આખું વાવે છે એટલે બધા કીએ એને, બરોબર? અરે આ દેવાકાનું હોય છે, બસ હવે એક તરો થાય, વિફળ થાય એટલે પછી વવાઈ જાય. બરોબર? પાછળ બગલા બગલા તમને દેખાતા જવું, બરોબર? એટલે બગલા બગલા બધા આવી ગયા છે, જોઈએ હવે. ત્યારે આપણે જઈએ આમાં હેઠે તોરિયા જેટલી જગ્યા રાખવાની છે, એટલે સામે હેઠે જઈ આપણે ચડી ગયા ઉપર. પાછળ આપણે દેવા આવે છે, એ આપણે કહે ભાઈ કેટલી જગ્યા રાખવાની છે. ભૂગાભાઈ આપણે જોઈએ.
બગાભાઈ રિહાઈ ગયા હતા, લઈને મગદાર લઈ લીધી છે. કે આ એક હાર પૂરી નહીં ભાઈ, આપણે કરવાના છે આપણે. અને હું કહે બારા કરવાના હે, ઓરિયો કરવાનો હે, એ કરશું ત્યારે આપણે તમને બતાવશું, બરાબર? અત્યારે દેવા કાકાનું વવાઈ જાય એટલે વાત પૂરી. પછી આપણામાં દોરિયા પારા બધું કરવા.
એટલી ધૂળ ભરાય, બરાબર? આગળ એટલી ધૂળ ભરાય અને આ બે ત્રિકોણીયું છે ને, એટલે એ બે બાજુ પારા થઈ જાય. નદી છે, જ્યાંમાં દેખાતું હોય તો ભલે, નકર કઈ નહીં. આ જો, આ દેખાય રેડી, આ નદી છે એટલે પાણીની આપણે ફૂલ સગવડ છે, બરાબર? જે આ નદી છે એટલે પાણી આપણે ઘટે એમ છે જ નહીં. અને ત્રણ મોહમ અહીંયા આવે. આ વાડીએ જો, બરોબર? આ વાડીએ દેવાકાનું છે, હા, અહીંયા હુમતભાઈનું છે. બુગાવ હાઈ કરો, જો હાથનું કાઢે છે. આ પેમો હે ના પરમ પૂજ્ય પિતાશ્રી છે. આ જો સુમનભાઈ ને ખાવાનું હાલતું હતું, લાઈટ વહી ગઈ છે એટલે બંધ થઈ ગઈ. મેં ભાઈઓ આવી રીતે ઓયણીમાંથી જાય, બરોબર? ધીમે ધીમે ચકેડામાંથી જીરું ભરાય અને નીચે ઓલા ખાલા છે ને એમાં વયા જાય. આવી રીતના દાંતામાં નીચે વયા જાય. જો આ ભૂંગળા છે ને એમાંથી નીચે વયા જાય અને માથે આવરી જાય. હા જાય એને હમાર કહીએ તો હમાર ને આ બધું થઈ જાય. જો તમને દેખાય છે, આવી રીતે હોય ઓયણીમાં. જીરુંનું વાવેતર છે, નિગમનું જીરું છે, ભેગું ખાતર છે, એટલે બધું ભેગું હાલે. મિત્રો, આ છે આપણે પાછળ જે દેખાય છે ને, એ છે કરણ કાકાનું પડું છે અને એમાં આપણે ગુંદરી વાવી છે, બરોબર? એ આપણે ભાગામાં જ રાખ્યું છે, બરોબર? એ 3 વીઘા છે અને આપણી પાછળ છે ઓલું જીરું વાવ્યા, એમાં 3 વીઘા જ છે. એટલે અહીંયા ચારે ભાઈઓને 3 3 વીઘા છે, બરાબર? એટલે દેવાકાના જીરું વાવાઈ ગયા છે, બરોબર, હમણાં. અને ભોલા બાપાએ ગુંદરી, ગુંદરી નહીં, મકાઈ વાવી છે. અને આ છે કરણ કાકાનું, એમાં ગુંદરી અમે વાવી છે, ઉગી ગઈ છે મસ્તીની ચાકા જેવી. અને જો આ ભૂકો, વરસાદ આવ્યો હતો ને, હાવ કારો થઈ ગયો, કારો ભમ જેવો. અને હવે આપણા બાપાને ગયા છે ધોરિયો કરવા, આપણે જઈએ ધોરિયો કરવા. જો તમને દેખાણું, જો દેખાય છે બુગાભાઈ, પ્રેમભાઈ, આપણો ભાઈ ભરત અને આપણો પરમ પૂજ્ય શ્રી પિતાશ્રી કન્નાભાઈ લાલાભાઈ પરમાર ખપારી લઈને પહોંચી ગયા છે, બરોબર? ધોરિયો કરે છે અને આપણે જઈએ ધોરિયો કરવા. બુગાભાઈ તો ખબર નહીં બેઠા બેઠા હું કરે છે. હાલો મળીએ ધોરિયો કરવામાં. જો મિત્રો, આ લીટો દેખાય છે ને, જો આ સીધો, બરોબર, એ અહીંયા ધોરિયો કરવાનો છે, બરોબર? આમ સીધો લીટો કર્યો આડો, જો દેખાય છે સીધો લીટો, એમાં ધોરિયો કરવાનો છે. જો આ રીતે ધોરિયો થાવ, બરોબર? પ્રેમભાઈ કે મારે કરવું. પહેલા આ સાઈડથી ખપારીથી કરે, પછી આમ પાવડેથી.
પ્રેમભાઈ હાથમાં. હો, મેં ધોરિયો કર્યો ને થાકી રહ્યો, હફી હફી રહ્યો. પણ આ બેન જતા મોજ આવી ગઈ. જો જતાય બે શું કરે જો, આમ જો તો હાથ દેખાડો તમારે બેને. જતાય પેમાં હાથ દેખાડતા બેન મોજ આવી ગઈ. જતાય ગારાથી રમે, વાડી આવ્યો ને એટલે ઘર જડી એવું લાગે. રમકડા બનાવીએ ને ખાડો. શું કરો છો?
ખાડો.
પછી શું કરવાનું?
પાણી નાખવાનું.
પછી
નાવાનું.
નાવાનું. શું બનાવવું નાવાનું? હે, નાવાનું શું બનાવવું?
ભાઈ, પાણી ભર લેતા.
જતા હાથ જે હજી તમે એને પાણી નાખવું હોય, ડાઈનો પાણી ભરવા ગયો.
પાણી નાખ્યો. હા.
ભાઈઓ, આપણે જાય અહીં નદીમાં પાણી ભરવા, બરોબર. ધોરિયો કરી લીધો ને હવામાં શ્વાસ ચડીએ વરમ. કોઈ દી આ કામ કર્યું હે નહીં, બાપાએ કોઈ દી કીધું નથી વાડી આવો. આપણે કીએ નહીં ત્યાં જવાનું હોય નહીં. ભાઈ, ધોરિયો કર્યો એટલે આમ ગરું ચોટવા માંડ્યું, ધૂપથી આમ તરસ લઈ ગઈ અલગથી, અને આમ અફીરી અલગથી. આપણો ભાઈ વયો ગયો છે નદીની અંદર પાણી ભરવા. આપણે જઈએ વાહે, કારણ કે એ બીએ બહુ, એટલે આપણે વાહે જઈએ, બરોબર. નદીનો સીન તમને દેખાડી, બરોબર. હા, હફીરિયા ધોરિયો, ખાલી ધોરિયો કરી લીધો એમાં હફીરિયા. વિચારો, આપણે બધું કામ કર્યું હોય તો ભણાઈ જાય ભાઈ, બરોબર. આપણાથી થાય એમ હે નહીં, એટલે ઓછા આવી આપણે વાળીએ. ધોરિયો થઈ જાય પછી પાણી ચાલુ કરવાનું છે જીરુમાં. નિગમનું જીરું આવ્યું છે, બરોબર. હો, મરી જાય. પ્રેમભાઈ આવે પાછળ, જો દેખાય. જો મિત્રો, તમે જોઈ શકો છો, આવી રીતે પાણી ભરે છે. જો જો આપણો ભાઈ છે, મોટો ભાઈ છે, ભરત નામ છે એનું, બરોબર. નાળો બાંધતો છે, નાળો પકડી અને ઠોઈતરો છે અને પાણીની ગાગર ભરવા આવ્યો છે. તરસ લાગી ગઈ છે બધીને, ધોરિયો કરી દે બધા. હમ હમ હરીએ. અને જો બુગાભાઈ અને પ્રેમભાઈ આવી ગયા. ત્યાં જ રહેજો, પડી ગયો તો જાહો, ઉપર ગયો, બરોબર. ગાગર લેવાની છે, લઈ લઈએ આપણે ગાગર, બરોબર. જો આપણો ભાઈ છે. તો મિત્રો, આપણે ગાગર લઈએ. જાજે હવે ગાગર લઈ લીધી હે, માંડ માંડ ચડા હે. જો જો, એ રહી ગયા, બરોબર. ચડી ગયા હે ઉપર. હો, જો.
દોસ્તો, આયા છે ભૂકામાં.
ભૂકામાંથી ચડ્યા હે એમ કીએ હે.
ભૂકામાં ચડ્યા હે.
પછી
દોસ્તો, ગાડી લેવી હે.
ગાડી લેવી હે. પછી શું કહેવાનું?
શું કહેવાનું?
ભૂસા.
ફોલો કરવાનો. પછી ચડી ગયા ભૂકામાં બે ભાઈઓ. હવે બળદું માટે ભૂકો ભરવાનો હોય, ભૂકો ભરે છે, ભૂકો ભરાઈ જાય પછી જાય ઘરે, બરોબર. પછી આજ માટે ખાલી એટલું. મળીએ કાલે એક નવા બ્લોગમાં. બધાને સીતારામનું જય શ્રી કૃષ્ણ.